નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITI Vadnagar આઈટીઆઈમાં ચાલતા એમએબી ટ્રેડ અંતર્ગત ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ કરીને ક્રેન્ક શાફ્ટનો ઘસારો, એન્ડ પ્લે, રન આઉટ તેમજ વાલ્વ ગાઈડનો માપવાની પ્રેક્ટિસ કરવી તેના વિશે આપણે જાણીશું. તો મિત્રો, એન્જિન હોલ હોલ કરીને આપણે ક્રેન્ક શાફ્ટને બહાર કાઢી નાખી છે. આ પાર્ટને આપણે ક્રેન્ક શાફ્ટ કહીશું, આ ડાયલ ઇન્ડિકેટર કહીશું અને આને વી બ્લોક કહીશું. લોહી ચુંબકવાળું તો આપણે વી બ્લોકનો ઉપયોગ કરીશું, જેથી કરીને આપણે જે ક્રેન્ક શાફ્ટ છે એને આપણે મૂવ કરવામાં આસાની રહે. બીજી વસ્તુ, આપણું ડાયલ ઇન્ડિકેટર હલશે નહીં એટલા માટે આપણે લોહી ચુંબકવાળું ડાયલ ઇન્ડિકેટર આપણે ઉપયોગ કરીશું. બીજી વસ્તુ કે આની અંદર આ લેસનની અંદર આપણે ક્રેન્કશાફ્ટનો રનઆઉટ, એની એન્ડ પ્લે, આ બધી વસ્તુ કેવી રીતે ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ કરીને આપણે ચેક કરી શકીએ છીએ એની સંપૂર્ણ માહિતી લઈશું. સૌપ્રથમ ક્રેન્કશાફ્ટને બહાર કાઢીને આ રીતે આપણે બે વી બ્લોકની વચ્ચે ગોઠવી દઈશું અને એ એવી રીતે ગોઠવીશું જેથી કરીને આનો રનઆઉટ થઈ શકે, જે હું ફેરવી દઈશું, આપ જોઈ શકો છો. ડાયલ ઇન્ડિકેટરમાં એક મોટું ડાયલ હશે, પ્લન્જર હશે અને એક નાનું ડાયલ હશે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. એન્જિન બ્લોકમાંથી આપણે ક્રેન્કશાફ્ટ બહાર નીકાળી દીધી છે. બહાર નીકળ્યા પછી આ વી બ્લોકની ઉપર સેટ કરી દીધી છે. બીજું કે ડાયલ ઇન્ડિકેટરને બી આપણે ક્રેન્કશાફ્ટના એન્ડ પ્લે પર સેટ કર્યું છે. એ સેટ કર્યા પછી આપણે ડાયલ ઇન્ડિકેટરને એની પોઝિશન પ્રમાણે આપણે લાવી દઈએ છીએ. હવે આપણે જ્યારે ક્રેન્કશાફ્ટને એની પોઝિશનમાં કોઈ કહેવાય કે એન્ડ પ્લે કે કંઈ ઘસારો કે વેરન્ટિયર થયું છે કે નથી થયું એ ચેક કરવા માટે આપણે ડાયલ ઇન્ડિકેટરને એને પ્રોપર લોડ આપીને સેટ કરી દઈશું. આ નીચે પ્લન્જર છે, એ પ્લન્જર પર સેટ, પ્લન્જરથી આ ઇન્ડિકેટર અપ એન્ડ ડાઉન થશે. આ 0 પર સેટ કર્યા પછી એને નાના ઇન્ડિકેટરની અંદર એકનો લોડ આપી દઈશું. પછી આપણે જ્યાંથી ક્રેન્કશાફ્ટને ફેરવીશું ત્યાં આપણને માર્કિંગ કરી દેવામાં આવશે. માર્કિંગ કર્યા પછી આપણે પહેલાં ઇન્ડિકેટરને આપણે 0 પર સેટ કરીશું. 0 પર સેટ કર્યું, માર્કિંગ કરી દીધેલું છે આપણે. હવે આપણે ધીમે ધીમે એને રનમાં ફેરવીશું.
આપણે એક્ઝેક્ટ પોઈન્ટ જ્યાં સેટ કર્યો હતો એ પોઈન્ટ પર આવીને ડાયલ ઇન્ડિકેટરમાં ચેક કરીશું તો આપણે ડાયલ ઇન્ડિકેટરમાં જોતા એવું લાગ્યું કે બે વાર વેરિએશન આવ્યું હતું અપ એન્ડ ડાઉનનું, જે 0.02ની લિમિટ બતાવતી હતી. એના પરથી ખ્યાલ આવે છે કે આપણી ક્રેન્કશાફ્ટનો રનઆઉટ કમ્પ્લીટ છે, એમાં કોઈ જ પ્રોબ્લેમ છે નહીં. ક્રેન્કશાફ્ટને નીચે ઉતારીને એનો રનઆઉટ ચેક કરી લીધો છે. હવે આપણે ક્રેન્કશાફ્ટને ફરીવાર બ્લોકમાં લગાવીને એનો એન્ડ પ્લે ચેક કરીશું. ક્રેન્કશાફ્ટને આ રીતે બ્લોકની અંદર બેસાડીને નટબોલ્ટ ટાઈટ કરીને પછી એનો આપણે એન્ડ પ્લે ચેક કરીશું. ડાયલ ઇન્ડિકેટરને બી આ રીતે જે એનો એન્ડ પ્લે છે ત્યાં એને સેટ કરીશું. અંદર આપણે ડાયલ ઇન્ડિકેટરની અંદર 0 સેટ કરવામાં આવશે. ત્યાર પછી ક્રેન્કશાફ્ટને હોરિઝોન્ટલ પોઝિશનમાં હલાવીને એને ચેક કરીશું, જ્યાં ડાયલ ઇન્ડિકેટરની અંદર એના અંદર કેટલું વેરિએશન આવે છે એ પણ એ બતાવશે. ડાયલ ઇન્ડિકેટરની અંદર વેરિએશન જોતા આપણને 0.03નો વેરિએશન આવ્યું છે, તો એ મુજબ જોતા ક્રેન્કશાફ્ટ ઓકે છે, કોઈ પ્રોબ્લેમ નથી. એનાથી વધારે વેરિએશન આવે છે કે જેવી કે જે તે ગાડીના સ્ટાન્ડર્ડાઇઝ મેન્યુઅલ મુજબ જો ક્રેન્કશાફ્ટમાં વધારે પડતી પ્લે હોય તો એને બદલી દેવી અથવા એનું થ્રસ્ટ વોશર હોય છે એને ચેન્જ કરીને નવું નાખવું. આની અંદર ક્રેન્કશાફ્ટની પ્લે અને એન્ડ પ્લે એ બંને વસ્તુ આપણે અને રનઆઉટ પણ ચેક કરી લીધો છે. તો આ મુજબ જોતા વેરિએશન ઓછું આવતા આ ક્રેન્કશાફ્ટ ઓકે છે એમ માની શકીએ. જેવી રીતે આપણે ક્રેન્કશાફ્ટને બ્લોકની અંદર મૂકીને એનો રનઆઉટ અને એન્ડ પ્લે ચેક કરી, એવી રીતે જ આપણે વાલની અંદર વાલની ગાઈડમાં પ્લે છે કે નહીં એના માટે આપણે વાલને બ્લોકમાં બેસાડીને આપણે એની વાલ ગાઈડની પ્લે ચેક કરીશું. એના માટે આપણે જેમ આપણે ક્રેન્કશાફ્ટને ચેક કરવા માટે ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ કર્યો હતો એમ ડાયલ ઇન્ડિકેટર સેટ કરી દઈશું અને પછી આપણે વાલને હોરિઝોન્ટલ પોઝિશનમાં ચેક કરીશું તો વેરિએશન આવશે કે નહીં આવે એ અંદર આપણને બતાવશે, જેથી આપણને ખ્યાલ આવશે કે વાલ ગાર્ડની અંદર પ્લે છે કે નહીં. એ આપણે આવી રીતે હોરિઝોન્ટલ પોઝિશનમાં લાવીને ચેક કરીશું.
આપણે ડાયલ ઇન્ડિકેટર આજે સેટ કરીને ચેક કરતા 0.02 mmની માપવામાં આવ્યું છે, જે એના સ્ટાન્ડર્ડ સાઇઝ મુજબ બરાબર છે. જો આના સ્ટાન્ડર્ડ સાઇઝ મુજબ ના હોય તો જે તે ગાડીના વાલ અને બ્લોકને સેટ થાય એ રીતે એના સર્વિસ મેન્યુઅલ મુજબ આપણે વાલ ગાઈડને બદલવાની થાય, તે ધ્યાન રાખવું. આપણે ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ કરીને ક્રેન્ક શાફ્ટનો ઘસારો, એન્ડ પ્લે, રનઆઉટ તેમજ વાલ ગાઈડ માપવાની પ્રેક્ટિસ કરવી, જે વિશે આપણે તાલીમ સહ માર્ગદર્શન મેળવ્યું. આશા રાખું છું કે લેસનમાં સંપૂર્ણ માહિતી મળી હશે. આપ સૌએ પ્રેક્ટિકલ શાંતિથી નિહાળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.